કાલે સવારથી ગાડી પડી છે. આજે આ ગાડી કોની છે અમને કંઈ ખબર જ નથી. માણસ વ્યક્તિ કોણ છે અમને કોઈ ખ્યાલ જ નથી. એટલે આખી રાત આખી સવાર આ ગાડી અહીંયા જ પડી છે. અત્યારે અમે રાતના વીડિયો બનાવીએ છીએ. હવે ગાડીમાં ભાઈનો સામાન પડ્યો છે. આ એનું હેલ્મેટ છે, આ એની થેલી છે. આ થેલીમાં એક કાળું જબલું છે, બીજી બી એક થેલી છે, એમાં એના કપડાં છે. હવે આ ભાઈની ગાડીની થેલીના અંદર આ બ્લેક કલરની જે થેલી છે એના અંદર છે ને બહુ બધા પૈસા છે. એના અંદર જો તમે જોઈ શકો છો પૈસા છે. એની ગાડી હશે તો અમે કાલે સવાર સુધી એની રાહ જોઈશું, નહીં તો પછી અમે પોલીસ કમ્પ્લેન કરી દઈશું અને પોલીસ કમ્પ્લેન કરીને એ વ્યક્તિની ગાડી અમે પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દઈશું.
નામ દક્ષેશભાઈ અરવિંદભાઈ પટેલ.
તમારી બાઈક કઈ જગ્યાએ ભૂલી ગયા હતા?
મારે પુલથી આ બાજુ આવતો હતો મારા દોસ્તારને ત્યાંથી, એટલે ત્યાં આગળ મને એકદમ ચક્કર ચડ્યા. એટલે પછી હું ત્યાંથી એટલામાં મેડિકલ સ્ટોર ગોતતો હતો. એટલે મેડિકલ સ્ટોર ગોતવા પછી મેં મારું બાઈક ભૂલી ગયો હું. મને મારી બાઇકમાં થેલી લબડાયેલી હતી અને મેં પૈસા બધા મારા છોકરાની ફી ભરવાના અને મારા કપડાં હતા, ચાર જોડી કપડાં હતા, એ બધું હું એનું અહીંયા ભૂલી ગયો હતો. પછી મને કતારગામ પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો, એટલે ઘરે આવ્યા હતા મારા ઘરે કહેવા માટે કે ભાઈ, બાઇક તમારા રાંદેર પોલીસ ચોકીમાં છે, તો તમે સાહેબને જઈને પછી સાહેબને જઈને મળી આવો એમ. એટલે હું કાલે આવ્યો હતો, પણ કાલે અહીંયા આગળ પોલીસ ચોકીમાં કંઈક ફંક્શન હતું, સાહેબ કંઈક મોટા આવવાના છે, એટલે મને બીજા સાહેબે ના પાડી કે ભાઈ, તું આજ નહીં, કાલે આવજે એમ. એટલે પછી આજે હું ફરી બીજી વખત આવ્યો છું.
બરાબર. આ તમારા 2,69,000.
Thank you.
તમારી બાઈક છે, લઈ જજો, બરાબર.
હા હા હા.